જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી લેવાયા પેડલરને ડ્રગ્સ આપનાર પણ દબોચાયો સુરતમાં નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ખટોદરામાં પોલીસે ફિલ્મી ઢબે એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરી છે જૂની સબ પાસેથી બે આરોપીઓ મોપેડ પર એમડી ડ્રગ્સ લઈ પસાર થતા હતા દરમિયાન ડીસીપી ઝોન ચાર પોલીસની ટીમે બાતમીના આધારે બંને આરોપીને પકડી પાડ્યા હતા ડ્રગ્સ આપનાર પણ પકડાયો આરોપીઓ પાસેથી પોલીસ એક પોઈન્ટ એકતાલીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું ત્યારબાદ આરોપીએ સગરામપુરાના મોહમ્મદ ચાંદ પાસેથી ડ્રગ્સ ખરીદ્યું હોવાનું સામે આવ્યું હતું જેથી ખટોદરા પોલીસે ડ્રગ્સ આપનાર મોહમ્મદ ચાંદને પણ ત્રણ ગ્રામ એમટી ડ્રગ્સ સાથે દબોચ્યો હતો આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો ડ્રગ્સનો મુદ્દા માલ કબજે કરી ત્રણેય આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે આરોપીઓ નાસી જાય તે પહેલા પકડાયા પોલીસે કહ્યું કે એક પેડલર પકડાયો હતો જેની તપાસમાં આગળથી ડ્રગ્સ લાવ્યા હતા તેને પણ ઝડપી લેવામાં આવ્યા છે તેમની પાસેથી મોબાઈલ સહિત લાખનો કરવામાં આવ્યો છે આરોપીઓમાં મોહમ્મદ ચાંદ નશાની હાલતમાં છે તેની તપાસ કરવામાં આવશે કે તેઓ ક્યાંથી આ ડ્રગ્સ લાવતા હોય છે પોલીસને જોઈને આરોપીઓ નાસાની ફિરાકમાં હતા પરંતુ ચારે તરફ પોલીસના જવાનો હોવાથી આરોપીઓ ઝડપાયા હતા જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું કેમ્પેનિંગ ચાલુ રહે ચાલી રહેલ છે સુરત શહેરના નવની પોલીસ કમિશનર શ્રી ગેહલોટ સાહેબની સૂચના મુજબ સુરતમાં જ્યાં જ્યાં પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈ પણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા જેના ભાગરૂપે ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ જગ્યાએ સબજેલની ગલીમાં વોચ કરતા એક પેડલર એક ગ્રામ ડ્રગ સાથે પકડાયેલ છે જેની કિંમત ચૌદ હજાર ત્રણસો છે ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોસીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયેલો તે લોકો જ્યાંથી ડ્રગ લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાંદ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખુલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલો હતો જેમાં તેની પાસેથી ત્રણ પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી પકડવામાં આવેલી જેની બંનેની કુલ કિંમત અંદાજીત પચાસેક હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત ચાર મોબાઈલ રોકડ તેમજ વ્હીકલને કબજે કરતાં કુલને બે લાખ સાડત્રીસ હજાર છસો ને નેવુંનો મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટ મુજબ પીઆઈ ખટોદરાએ આગળની તપાસ હાથ ધરેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ ચાંદ જેના કારણે મોહમ્મદ ચાંદની ધરપકડ કરવામાં આવેલ છે મોહમ્મદ ચાંદ અત્યારે પોતે નશા કરેલી હાલતમાં હોય તેની વિગતે પૂછપરછ ચાલુ છે અને આવનાર સમયમાં તેઓ ક્યાંથી લાવતા હતા અને શું કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા તે બાબતે પોલીસની તપાસ ચાલુ છે જી કૃત્ય વ્યક્તિ હંમેશા પોલીસની હાજરીથી ગભરાયેલો જ રહેતો હોય છે જે મુજબ જ્યારે પોલીસની હાજરી તેમને દેખાય ત્યારે તેઓ નાસવાનો પ્રયત્ન કરેલ પરંતુ પોલીસની સતર્કતા અને ચારે બાજુ ગોઠવેલા વોચના કારણે આરોપીને પકડવામાં પોલીસ સફળ રહેલ છે